ભરૂચ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર યોજના હેઠળ એકત્ર કરાયેલ ડોમેસ્ટિક વેસ્ટ ગેરેજમાં ઠાલવવામાં આવતા આસપાસની ચાર સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. કચરાની તીવ્ર દુર્ગંધના કારણે સ્થાનિક રહેવાસીઓએ પરેશાન થઈ રવિવારે રામધૂનના કાર્યક્રમ સાથે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. સ્થાનિક રહીશોનું કહેવું છે કે દરરોજ અહીં લાવાતા કચરામાંથી દુર્ગંધ ફેલાઈ રહી છે. આસપાસ રહેતા વરિષ્ઠ નાગરિકો અને બાળકો માટે આ સ્થિતિ અસહ્ય બની ગઈ છે. સ્થાનિકોના રોષ સામે નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે નિવેદન આપ્યું છે કે પાલિકાએ સ્પષ્ટતા કરી છે કે તંત્ર નાના વાહનો દ્વારા એકત્ર કરેલો ઘરેલું કચરો અહીં લાવીને મોટા વાહન દ્વારા અંકલેશ્વરના ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી મોકલવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન દુર્ગંધનાશક કેમિકલનો છંટકાવ પણ કરવામાં આવે છે.
અ, સર, હમણાં ગઈકાલે આપણે અ, જે ગેરાજ છે નગરપાલિકા, ત્યાંની આજુબાજુની સ્થાનિક સોસાયટીના રહીશો ભેગા થઈને અ, વિરોધ નોંધાવ્યો હતો કે ત્યાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેવામાં આવી. એ બાબતે આપનું શું કહેવું?
હું આપના માધ્યમથી અમને બી થોડી સ્પષ્ટતા કરવી જરૂરી લાગે છે કે નગરપાલિકા દ્વારા ગેરેજ ઉપર કોઈ પણ પ્રકારની ડમ્પિંગ સાઇટ ઊભી કરી નથી. ડમ્પિંગ સાઇટ એટલે ડમ્પિંગ સાઇટ એને કહેવાય કે નગરપાલિકા કચરો રાઈ અને ત્યાં ઠલવે અને લાંબા સમય સુધી એ કચરો પડેલો રહે એને ડમ્પિંગ સાઇટ કહેવાય. ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકાનો જે કચરો ઉત્પન્ન થાય છે એના પ્રોસેસિંગ માટે અંકલેશ્વર ખાતે, એટલે કે લગભગ અહીંથી પચીસથી ત્રીસ કિલોમીટર દૂર એક પ્રોસેસિંગ પ્લાન્ટ તૈયાર કરેલ છે અને અત્યારે નગરપાલિકાનો જે કોઈ કચરો ઉત્પન્ન થાય છે એ કચરો મોટી ગાડીઓ, ડમ્પર અને આઈવામાં ભરી અને પ્રોસેસિંગ પ્લાન્ટ ઉપર મોકલવામાં આવે છે. નગરપાલિકા દ્વારા નાની ગાડીઓ મારફત door door to door collection કરવામાં આવે છે જે કચરાનું. એ નાની ગાડી ત્યાં ગેરેજ ઉપર લાવી અને એ ત્યાં ખાલી કરી તરત ને તરત મોટી ગાડીમાં ભરવામાં આવે છે. ત્યાં કોઈ કચરો ડમ્પ કરવામાં આવતો નથી અથવા તો કોઈ કચરો પડી રાખવામાં આવતો નથી. સાથે સાથે જેવી નાની ગાડી ખાલી થાય તરત જ એની ઉપર દુર્ગંધનાશક દવા અને જંતુનાશક દવાનો છંટકાવ કરી અને આજુબાજુ પણ કોઈને કંઈ તકલીફ ના પડે એ માટે નગરપાલિકા પૂરતી ચકાસણી કરી અને કાર્યવાહી કરી રહી છે. નગરપાલિકાના વિસ્તારનો કચરો છે, નગરપાલિકા પૂરેપૂરો પ્રયત્ન કરી રહી છે કે નગરપાલિકાના કચરા નિકાલનો પ્રશ્નનો અંત આવે. એ અનુસંધાને નગરપાલિકાએ પ્રોસેસિંગ પ્લાન્ટ પણ તૈયાર કરી દીધો છે. તો આ કાર્યમાં આજુબાજુના રહીશોને પણ અમારી વિનંતી છે કે બિનજરૂરી મુદ્દો ઉત્પન્ન ના કરે અને નગરપાલિકાના આ કાર્યમાં સહકાર આપે. નગરપાલિકા એમની સાથે જ છે, એ લોકોને કોઈ તકલીફ ના પડે એની નગરપાલિકા સતત ધ્યાન રાખી રહી છે અને રાખશે.